દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નવા ગામ ફળિયાના આ આંગણવાડી કેન્દ્રની આપ તસવીર જોઈ લો. આ જર્જરિત આંગણવાડી કેન્દ્રમાં રવિવારે રજાના દિવસે પોપડા ખર્યા હતા. આ તો સદનસીબે રવિવારે રજાનો દિવસ હતો એટલે કોઈ જાનહાની બનવા પામી નહોતી. આ આંગણવાડી કેન્દ્ર આપ જોઈ શકો છો, જર્જરિત ખંડેર અવસ્થામાં પહોંચી ચૂક્યો છે. અહીંયા આજની પરિસ્થિતિએ સુડતાલીસ જેટલા બાળકો અહીંયા અભ્યાસ મેળવી રહ્યા છે. તેમને પોષણની સાથે જે એમનો જે ભણતરનો પાયો છે એ નાખવામાં આવી રહ્યો છે, પરંતુ આવી જર્જરિત બિલ્ડિંગમાં આ બાળકોનું ભવિષ્ય કેવું બનશે તે હાલ કલ્પના કરવી મુશ્કેલ છે. આ જે પોપડા ખર્યા હતા એ રજાના દિવસે ખર્યા હતા. આપ કલ્પના કરો કે જો ચાલુ દિવસે આ પોપડા ખર્યા હોત અને નીચે બાળકો અભ્યાસ કરી રહ્યા હોત તો તેમની શું પરિસ્થિતિ થતી અને જે દુર્ઘટના થતી તેના પાછળ જવાબદાર કોણ કોને ગણતા? આ એક મોટો યક્ષ પ્રશ્ન બની જવા પામેલ છે. દાહોદ જિલ્લાને દાહોદ જિલ્લાને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરવામાં આવ્યો છે. અહીંયા ટ્રાઇબલની અનેકવિધ યોજનાઓ અમલમાં છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ પણ છેવાડાના માનવી સુધી પહોંચતા હોવાના દાવા તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ આપ જની જમીની હકીકત આપ જોઈ રહ્યા છો. આ આંગણવાડી કેન્દ્રની દુર્દશા આપ જોઈ લો. ગરબાડા તાલુકાની ઘણી ઘણી આંગણવાડી કેન્દ્રો જર્જરિત અવસ્થામાં પહોંચી છે, પરંતુ આ જે આંગણવાડી કેન્દ્ર અમે તમને બતાવી રહ્યા છે આ નવા ગામ ફળિયાની છે, જેમાં આ પોપડા ખરતા અહીંયા બાળકોનો જીવ બચી જવા પામ્યો છે. આ જર્જરિત આંગણવાડી કેન્દ્રમાં મોત માથે લઈને ભણતા વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાનમાં લઈને વહીવટીતંત્ર આ મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે. અહીંના સ્થાનિક વાલીઓના જે આક્ષેપો છે તે પણ આપ સાંભળી.
અમે ગરબાડા નવાગામ રાઠોડ ભારતસિંહ માનસિંહ ને મારી એટલી અરજ છે કે અમારે ગરબાડા નવાગામની આંગણવાડી અંદર પોપડા એટલી પડી ગયા છે, તો કાલ ગઈકાલે પડ્યા તો કાલે છોકરા નહોતા નિશાળમાં, એટલે કોઈને વાગ્યું નથી.
ભાભોર અરવિંદભાઈ મનુભાઈ, ગામ નવા ગામ, તાલુકો ગરબાડા. આપણે જે નવા ગામમાં આપણે આંગણવાડી આવેલી છે તે ગઈકાલે રવિવાર હતો, એના લીધે છોકરાઓ નહીં હતા, નહીં તો ચાલીસથી પચાસ જણ છોકરાઓ અહીંયા આવીને ડેલી બેહે, બરાબર. અહીંયાથી આ આપણે દેખો, આ ઓદરી ગયું છે ને નીચેથી પોપડા, જે કદાચ છોકરાઓ રહેતા તો શું થતું એમની દશા? કોણ જવાબદારી એમની લેતું?
વાલીઓના આક્ષેપો અનુસાર, તેઓના જણાવ્યા અનુસાર તેઓએ અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ તેમની રજૂઆતો દરકિનાર કરવામાં આવી છે. હવે મહત્વપૂર્ણ બાબત એ છે કે ગરબાડા તાલુકામાં, ખાસ કરીને દાહોદ જિલ્લામાં જ્યારે પણ આવા નાના મોટી સમસ્યાઓ છે તેમના માટે રિવ્યુ બેઠક યોજવામાં આવે છે. તાલુકા પંચાયત અને અન્ય જે જવાબદાર અધિકારીઓ છે તે સમય સમય પર સ્થળો પર વિઝિટ પણ કરવા કરતા હોય છે. આંગણવાડી કેન્દ્રની પણ જવાબદાર અધિકારીઓને સુપરવાઇઝર મુલાકાત કરતા હોય છે, સુપરવિઝન પણ કરવામાં આવતું હોય છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે આવી જર્જરિત આંગણવાડી જેના પોપડા ખરી રહ્યા છે, આ આંગણવાડી કેન્દ્રની કોઈ અધિકારીએ મુલાકાત લીધી હતી? જવાબદાર સુપરવાઇઝરે આની વિઝિટ કરી હતી અને વિઝિટ કર્યા બાદ આનો શું રિપોર્ટ કર્યો હતો તે હવે યક્ષ તે હવે સવાલ ઊભો થવા પામ્યો છે. હવે વાલીઓની એવી માંગ છે કે અહીંયા જે મોત માથે લઈને અભ્યાસ કરી રહ્યા છે બાળકો છે, તેમના હિતોને ધ્યાને લઈ વહીવટીતંત્ર અહીંયાથી આંગણવાડી કેન્દ્ર અન્ય જગ્યાએ ખસેડવામાં આવે, બાળકોને બેસવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, સાથે જ જે બાળકો છે તેમના માટે નવીન આંગણવાડી કેન્દ્ર બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.